lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, પૃથ્વી પર માનવજાત માનવજાત વસવાટ કરે છે. નાત જાત સંબંધોના જે અટપટા વાડાઓ છે એમાં આપણે જીવી રહ્યા છે. ઘણા બધા એમ કહે છે કે ભાઈ આપણે તો પ્રેમથી રહીએ છીએ. તમને લાગે છે પ્રેમનું ઝરણું સુકાઈ ગયું હોય એવું નથી લાગતું? આજે દુનિયામાં પૈસો પૈસા સિવાય ક્યાંય કોઈ આ બાબતો દેખાતી નથી. પૈસા આપીએ તો પ્રેમ કરનારા તો એકથી દસ મળી જાય, પૈસા વગર કોઈ પ્રેમ કરે છે? નથી કરતું. તો આને પણ સમજવાનું. આ બાબતમાં છે ને અલગ અલગ પ્રકારના લોકો હોય છે. ઘણાને ખબર છે કે ભાઈ સામેનો માણસ પ્રેમ કરવાનું નાટક કરે છે, પ્રેમ કરે છે ને પૈસા લઈ જાય છે. ઘણાને ખબર છે કે ભાઈ આ વસ્તુ આમ જ થાય. ઘણા એવા પણ છે કે ભાઈ મારે કોઈ પૈસાનું મહત્ત્વ નથી, હું ખરેખર પ્રેમ કરું છું. દુનિયામાં અલગ અલગ જાતના લોકો છે, પણ આને સમજવાના આપણે કઈ રીતે? આજે આપણે નજીકના સગા, અરે હું તો એમ કહું કે આપણા સંતાન, આપણી સાથે રહેનારા માણસો, આપણી સાથે આખો દિવસ કામ કરનારા માણસો, બધાની સાથે વાત કરાય તો એમાં પણ આ જ વસ્તુ આવે છે. દરેક માણસ પોતાના પ્રેમને પ્રકટ કરે છે, પણ એની પાછળ ક્યાંક ને ક્યાંક કંઈક એવી ઘટનાઓ છે, એવી ભાવનાઓ જોડાયેલી છે કે જ્યાં આવીને તો પૈસો જ ઊભો રહી છે. માનવીની લાગણીનો અનુભવ કરવો હોય ને તો આપણે જો કોઈની પાસે પૈસા માંગીએ તો આપણને ખબર પડે કે પૈસા માંગ્યા ને એનું મોં બગડી ગયું, એ ભાઈના તેવર જ બદલાઈ જાય છે. આમ તો મોડે મોડે બહુ બધા કહે કામ હોય તો કહેજે, અડધી રાતે આવીશ, આમ કરીશ તેમ કરીશ, પણ કામ પડે છે ને તમે ફોન કરો છો ત્યારે બધા ભાગી જાય છે. આજના જીવનમાં પૈસો પૈસો એક એવી જગ્યા પર પોતાનું રાજ કરે છે કે એના વગર દુનિયામાં એક ડગલું ભરવું અશક્ય થઈ જાય છે. ને ખરી વાત છે, આ વસ્તુને જો તમે સમજો, જીવનમાં જોડો તો ચોક્કસ ફાયદો થાય. અને પૈસાથી જ સંબંધો આજે ઉજળા છે એ વસ્તુ કહીએ તો કંઈ અતિશયોક્તિ નથી. આ બાબતને આપણે સમજવી હોય ને તો આજે હું એક બહુ નાની પણ બહુ સરસ મજાની કંઈક સારો બોધ મળે એવી વાર્તા હું તમને કહું. એક કોલેજ હતી, કોલેજમાં ફિલોસોફીના ક્લાસ ચાલે, એમાં એક અધ્યાપક એક દિવસ બેઠેલા અને પોતાના ક્લાસના વિદ્યાર્થીઓ સાથે એ ચર્ચા વિચારણા કરતા હતા. બેઠા બેઠા વાત નીકળી કે ભાઈ, માનવ માનવ વચ્ચેના જે સંબંધો છે તેમાં કઈ બાબત મહત્વની છે? આ વાતો ચાલતી હતી તો એક વિદ્યાર્થીએ પોતાના પ્રોફેસરને એક સરસ પ્રશ્ન કર્યો કે સાહેબ, બે વ્યક્તિઓ જ્યારે મળે છે, એકબીજાને ઓળખીતા છે, જાણીતા છે, ત્યારે એ મિલન ભાવપૂર્ણ હોવું જોઈએ, પણ એના બદલે આજના જમાનામાં ઔપચારિક લાગે છે. ફક્ત ઔપચારિકતા હોય ને એવો આ મિલનનો ભાવ હોય છે. અને આ માત્ર ઔપચારિક હોય એવું લાગવાનું કારણ શું? તો પેલા જે પ્રોફેસર હતા એ અનુભવી હતા, એમને પૂછ્યું કે દીકરા, તારા શર્ટમાં ખિસ્સું છે? તો કે હા સાહેબ, છે ને. પણ સંબંધમાં ખિસ્સાનો શું મતલબ? અને પછી પેલા પ્રોફેસરે પૂછ્યું કે તારા શર્ટમાં ખિસ્સું છે તો તારા દર્દીએ આ ખિસ્સું કઈ બાજુ મૂક્યું છે? તો વિદ્યાર્થીએ કીધું કે સર, ખિસ્સું તો ડાબી બાજુ છે અને મારા આ શર્ટમાં નહીં, મારા બધા શર્ટમાં ડાબી બાજુ જ ખિસ્સું છે. પણ તમે આ પ્રશ્ન કેમ પૂછો છો? સંબંધોમાં જે લાગણી છે તે અને ખિસ્સાનો શું સંબંધ? અને આની પર પ્રોફેસરે હસતા હસતા પેલા વિદ્યાર્થીને કીધું કે બેટા, ખિસ્સાને અને સંબંધને બહુ ગાઢ મિત્રતા છે, એમાં ખાસ લેતી દેતી છે. ચાલ તું મને કે કે તારું હૃદય ભગવાને ક્યાં મૂક્યું છે? તો વિદ્યાર્થીએ કીધું કે સાહેબ, ડાબી બાજુ. તો આનો જવાબ વિદ્યાર્થીએ આપ્યો કે સાહેબ, જેવી રીતના ખિસ્સું ડાબી બાજુ, જેવી રીતે ભગવાને હૃદય પણ બધાને ડાબી બાજુ જ આપ્યું છે. અને થોડીક વાર મૌન રહીને પેલા પ્રોફેસરે જવાબ આપ્યો કે સંબંધોમાં જે ઔપચારિકતા રહી ગઈ છે, જે પ્રેમ ભાવ નથી રહ્યો, ભાવ શૂન્યતા આવી ગયેલી છે, તેનું કારણ પણ આ ખિસ્સું છે. શરીરમાં ડાબી બાજુએ આવેલા હૃદયને આ ડાબી બાજુ આવેલા ખિસ્સાએ ઢાંકી દીધેલું છે. પરિણામે જ્યારે બે વ્યક્તિઓ ભેટે છે ને ત્યારે માત્ર ખિસ્સા જ ભેટે છે, બે વ્યક્તિના હૃદય ક્યારેય ભેટતા નથી. તો મિત્રો, ચોક્કસપણે કહીએ તો આજના જમાનાની આ જે છે તે ખરેખર એવી સત્ય વાત છે જેને આપણે માનવી જ જોઈએ. માનવીએ લાગણી મેળવવી છે અથવા લાગણીનો અનુભવ કોઈને કરાવવો છે તો આ ડાબી બાજુ રહેલા ખિસ્સાને દૂર કરવા પડે. પણ અત્યારે તો આપણે બધા ખિસ્સું હૃદયની આગળ રાખીને જ ફરીએ છીએ અને આ ખિસ્સાની અસર પછી આપણે કોઈને ફરિયાદ કરીએ કે ભાઈ પ્રેમના ઝરણા સુકાઈ ગયા. તો મિત્રો, જેવી રીતે આપણે આપણું ખિસ્સું સાથે લઈને ફરીએ છીએ, એની પાછળ આપણા હૃદયને સંતાડીને સમાજમાં ફરીએ છીએ ને પછી જો આપણે કોઈને એમ કહીએ કે ભાઈ પ્રેમનું ઝરણું સુકાઈ ગયું, તો એ યોગ્ય નથી. મિત્રો, આજની દુનિયાનો વ્યવહાર માત્ર ને માત્ર પૈસાથી થાય છે. પૈસાથી લાગણી ખરીદી શકાય છે, પૈસાથી પ્રેમ ખરીદી શકાય છે અને પૈસાથી આપણે દુનિયામાં સઘળી વસ્તુઓ મેળવી શકીએ. પણ જ્યાં પ્રેમભાવની જરૂરિયાત છે ત્યાં જ્યારે પૈસાથી ખરીદવા નીકળીએ જ ને તો એ જે પેલો આર્ટિફિશિયલ પ્રેમ મળે ને એ જીવનમાં મહત્ત્વનો નથી. આ ધ્યાન બી રાખજો. આપણે એવું લાગે કે ભાઈ આ માણસ મને પ્રેમ કરે છે, પણ ના, એ તમારા પૈસાને પ્રેમ કરે છે, એ વસ્તુ તમે નક્કી લખી રાખજો. તમારા ગજવામાંથી જે ભાર હલકો થઈ ગયો પછી તમારું કોઈ સગું નથી આ દુનિયામાં, એની ખાસ કાળજી રાખજો. તો હું તો આજના મોડર્ન જમાના પ્રમાણે કહીશ કે ભાઈ પ્રેમભાવ મેળવવો છે ને, અરે પત્નીથી માંડીને બાળક કે બાળકના બાળક સુધી કે તમારી સાથે જે કોઈ બી પ્રેમ કરતું એ બધાને પ્રેમને જાળવી રાખવા માટે તમારે પૈસા કમાવવા જ પડે ને પૈસા હશે તો જ તમને પ્રેમ મળશે. મિત્રો, આપણા ગુજરાતના એક કવિ છે મકરંદ દવે, એમને બે લાઈન બહુ સરસ લખી. માનવી ભાળી અમથું અમથું આપણું ફોરેવાલ, નોટ અને સિક્કા નાખ નદીમાં ધૂળીએ માર્ગ ચાલ. કેટલી સરસ વાત કીધી. પૈસા છે, પૈસા જોઈ ગયા તો તમારી સાથે ચાલનારા બહુ બધા માણસો છે, અને આ નોટ ને સિક્કા જો આપણે નદીમાં નાખી દીધા તો ધૂળ ઉડતી માર્ગે આપણને ચાલવું પડે છે. નાની નાની વાતો છે, આપણા સમાજમાં પણ આજે આ વસ્તુ બહુ ઉપર છે.
પૈસાથી જ આજે આપણા સગા વાલા, આપણું જીવનસાથી, આપણું સંતાન બધા આપણી સાથે છે. જેવો પૈસો તમારી પાસે ખલાસ થયો એવું બધા જ તમારે દૂર થવા માંડવાના. આજનું બાળક પણ આ વસ્તુ ઓળખે છે કે ઘરમાં મારે કોને લાડ કરવા જેથી મારું કામ થાય. હા, આપણે જેને નાદાન કહીએ ને તે બાળકો પણ આજના કળિયુગમાં આ વસ્તુને જાણે છે કે આને પ્યાર કરીશ, આને વાલ કરીશ તો મને પૈસા મળશે, મારી જરૂરિયાત પૂરી થશે. તો મિત્રો, આ બધી જે પરિસ્થિતિ અત્યારે સમાજમાં છે એમાં આપણે પ્રેરણા તેમાં આપણે પ્રેમના ઝરણાને ક્યાં શોધવા જઈશું? તો ધ્યાન રાખો, આ જીવનમાં ખરેખર જ કરવો છે તો સાત્વિક પ્રેમ કરજો. દુઃખમાં પણ તમારે સાથ આપવો પડશે અને સુખમાં પણ તમારો સાથ એ તમને આપશે. પણ જ્યાં પૈસો આવે જ ને પૈસાથી પ્રેમ ખરીદાય જ ને ત્યાં કંઈ નથી. બહુ બધા લોકો એવા છે કે જે આ બધી વાતોને સમજે છે, જાણે છે, પણ મજબૂર છે આજના આ આર્ટિફિશિયલ સમાજમાં જીવવા માટે. આજનો જે બનાવટી સમાજ છે ને એમાં આપણે આ રીતે જીવવું જ પડે છે. છતાં પણ હું તમને કહીશ કે દિલના એક ખૂણામાં એક એવી જગ્યા રાખજો કે જ્યાં કોઈક એવો વ્યક્તિ છે જેના માટે તમારા દિલમાં લાગણી હોય અને એ સાચી લાગણી હોય. એમાં કદાચ પૈસો કે બીજી વસ્તુ આવે તો એ હટી જાય અને તમે એને પ્રેમ કરી શકો. પણ મિત્રો, આજના જમાનામાં વસ્તુ કદાચ ખૂબ અઘરી છે, પણ આપણે જો સમજીએ તો ચોક્કસપણે આપણે આપણા આજુબાજુના જે પ્રેમના ઝરણા છે એને માણી શકીએ, એમાં નાહી શકીએ અને એનો અનુભવ સારો લઈ શકીએ. તો મિત્રો, જીવનમાં ક્યાંય પણ આ બધી બાબતોનો સામનો કરવાનો આવે ને તો મક્કમ મને કરજો, ક્યાંય ઢીલા નહીં થતા. અને પ્રેમના ઝરણા જે સાવ સુકાઈ ગયા જ ને એમાં થોડું થોડું પાણી આવતું રહીને એવું જીવન જીવવાની કોશિશ કરજો. આજે હું બહુ સ્પષ્ટ કહું છું, તમારા સંતાન, તમારું જીવનસાથી કે તમારી સાથે જોડાયેલી દરેક વ્યક્તિ ફક્ત ને ફક્ત પૈસાથી પ્રેમ કરે છે. તો આપણે આને સમજીએ તો જ આપણને ખ્યાલ આવશે અને તો જ આપણે આપણી જિંદગી જીવવાની મજા આવશે. મેં એવા લોકો જોયા છે કે જે ખરો પ્રેમ પામવા માટે તડપે છે, પણ ના, એને કોઈ નથી કરતું પ્રેમ, કારણ કે એની પાસે પૈસા નથી. અને જેની પાસે પૈસો છે એને આર્ટિફિશિયલ પ્રેમ કરનારા બી બહુ બધા લોકો મળી જાય છે. પણ આ જિંદગી નથી, એ વસ્તુ ફાઇનલ રાખજો.
કારણ કે આ એક જ એવી વસ્તુ છે કે જેને તમે પૈસાથી તોલશો તો એ મીઠાશ નહીં, એ કડવાશનો અનુભવ ચોક્કસ કરાવશે. તો મિત્રો, જિંદગીમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ નાની મોટી બાબતોને જીવનમાં જોડો ને ત્યારે દિલથી જોડજો, બરાબર? અને એનાથી જ આપણે આપણા પ્રેમના ઝરણાને લીલું પાણી ભરેલું રાખી શકશું, બરાબર? નહીં તો સુકાઈ જ જવાના છે. તો મિત્રો, આજની વાર્તા તમને ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.